છેલ્લા કેટલાય દિવસથી Dang અને ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદથી ડાંગનું કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું અને કુદરતી સૌંદર્ય માણવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ Dang પહોંચ્યા. ઉપરવાસમાં વરસાદથી ડાંગના તમામ ધોધ ખીલી ઉઠ્યા. પૂર્ણા, અંબિકા, ગીરા, ખાપરી સહિતની નદીઓ બે કાંઠે વહી રહી છે. આ સાથે વનરાજી ખીલી ઉઠતા પ્રકૃતિ જાણે કે લીલી ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો જોઈ શકાય છે. ડાંગના સાતપુડાના તમામ ડુંગરો હરિયાળીથી ઢંકાઈ ગયા. ડાંગના સર્પાકાર રસ્તા ઉપર ક્યાંક ક્યાંક ખીલી ઉઠેલા ઝરણાઓ મનમોહક લાગે છે.
અરે, સર્વિસમાં પાણી બોલાવો તો બને.
ગુજરાતના એકમાત્ર ગિરિમથક એવા સાપુતારામાં વાદળછાયા વાતાવરણથી જાણે કે વાદળો સાથે વાત કરતા હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. ડાંગના વિવિધ તાલુકાઓ જેમ કે સુબીર તાલુકાના શિંગાણા ગામ નજીક ગીરા નદી પર આવેલા ગીરમાળા ધોધ પ્રવાસીઓની પહેલી પસંદ છે. ગીરા નદી પર આશરે સો મીટરની ઊંચાઈથી પાણી પડતા પાણીના આહલાદક દ્રશ્યો સૌ કોઈનું મન મોહી લે છે. ગીરમાળાનો ધોધ અંતરિયાળ વિસ્તારમાં હોવા છતાં પ્રકૃતિ પ્રેમીઓ પ્રવાસીઓ અહીં અચૂકપણે મુલાકાત લઈ યાદગાર સંભારણો બનાવે છે. જ્યારે આહવાના સાપુતારા રોડ પર આવેલા શિવઘાટ ધોધ પ્રકૃતિના અનુપમ સૌંદર્યને ચાર ચાંદ લગાવે છે. તો ડાંગના પૂર્વ વિસ્તાર એવા ગારખડી ગામ પાસેનો ભાંભઈ ધોધ પણ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર છે. ગિરમાળમાં ગીરા ધોધ જતા પહેલા ગીરા નદી પર આવેલું અન્ય આકર્ષક સ્થળ એવા વનદેવીનો નેકલેસની વાત કરીએ તો ચોમાસાની ઋતુ દરમિયાન નદીના યુટર્ન આકારમાં ડહોળું પાણી લીલીછમ વન કંદરાઓની સુંદરતામાં વધારો કરે છે. આ લીલી વન કંદરાઓ ગીરા નદીના પાણીથી ભરેલા યુટર્ન આકાર વનદેવીના નેકલેસ તરીકે પ્રવાસીઓની નજરે ઠરીઠામ બનાવે છે અને પ્રવાસીઓ આ યાદગાર ક્ષણને મોબાઈલ કેમેરામાં કેદ કરતા જોવા મળે છે.